રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સર ભગવતસિંહ કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા, જવાબદારીપણું સક્ષમ બને તે માટેના gujarat સરકારના સંકલ્પને સાકાર કરવાના સેવા સેતુ નવમો તબક્કાના અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સર ભગવતસિંહ કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ પ્રજાને સતત મળતો રહે, વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટે gujarat સરકારના સંકલ્પને સાકાર કરવાના સેવા સેતુ નવમો તબક્કામાં અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર પરિવર્તન, રાશન કાર્ડમાં નામ દાખલ કરવું, નામ કમી કરવું, કુંવરબાઈનું મામેરું સહાય યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, દિવ્યાંગતા પ્રમાણપત્ર, હેલ્થ વેલનેસ કાર્ડ, ડાયાબિટીસ અને બીપીની ચકાસણી, ઘરેલું નવા વીજ જોડાણ માટેની અરજીઓ, આધાર કાર્ડનું બેંક એકાઉન્ટ સાથે જોડાણ, મોબાઈલ નંબર બેંક એકાઉન્ટનું જોડાણ, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના ઓનલાઈન અરજી જેવી સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લેવા પહોંચ્યા હતા. કાર્યક્રમમાં ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા, મામલેદાર ધનવાણી મંજુબેન માકડિયા, પીએસઆઈ ભટ્ટ સાહેબ સહિતના રાજકીય, સામાજિક અગ્રણી હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. આજરોજ સત્તર એક બે હજાર ચોવીસના ઉપલેટા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન ભગવતસિંહજી કન્યા શાળા ખાતે સવારના નવથી સાંજના પાંચ વાગ્યા સુધી કરવામાં આવેલ છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ કચેરીઓ નો સ્ટાફ હાજર રહી સરકારની છપ્પન પ્રકારની સેવાઓ ઓન the spot અરજદારોને લાભ મળે તે માટે તમામ કચેરીનો સ્ટાફ અને અધિકારીગણ હાજર રહેલ છે. અને આજરોજ ઉપલેટા મામલતદાર સાહેબ શ્રી, પીએસઆઈ સાહેબ શ્રી અને વિવિધ કર્મચારી અને અધિકારીગણની હાજરીમાં આ સેવા સેતુ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લો મૂકવામાં આવેલ છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S nine news, Upleta.